ગુજરાતમાં આગામી સોળ ફેબ્રુઆરીએ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ યોજાવાની છે. બધા પક્ષ આ ચૂંટણી લડવા માટે મેદાને આવી ગયા છે. ત્યારે આ બધાની વચ્ચે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલા ક્ષત્રિય સમાજને જગાડવા માટે એક ઓડિયો વાયરલ થયો છે. તેના વિશે વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes Of India સાથે હું સુરભી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલા ક્ષત્રિય સમાજને જગાડવા માટે એક ઓડિયો વાયરલ થયો છે. આ ઓડિયોમાં એક ક્ષત્રિય યુવકે સંકલન સમિતિને આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપની સરકાર સામે લડી શકે એમ હોય તો ભલે, નહીં તો સામેથી મેદાન મૂકી દેવા માટે કહ્યું છે. સાંભળો આ ઓડિયોમાં શું કહ્યું છે.
હાલમાં ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી, નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે. આ ચૂંટણીની અંદર ક્ષત્રિય સમાજની અસ્મિતા આંદોલનને લીડ કરતા તમામ વ્યક્તિઓને વિનંતી કે તમે સરકારની સામે લડી શકો એમ છો કે પછી સરકારના કોઈક બીકથી તમે એક શબ્દ સરકારની સામે બોલી શકો એમ નથી. જો ન બોલી શકો એમ હોય તો આદરપૂર્વક વિનંતી કે મેદાન મૂકી દો. આ મેદાન, આ કમાન અમારા યુવા વડીલો સંભાળી લેશે અને અમારા યુવા વડીલોની આગેવાનીમાં અમે સમગ્ર ગુજરાતમાં મહેનત કરી લેશું અને અસ્મિતાની જીત અપાવશું સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં. હવે પાર્ટ વન ટુ થ્રી રમવાનો સમય નથી લોકસભાની જેમ, આમાં કરી બતાવવાનો સમય છે. ગુજરાતની અંદર જેટલા પણ જગ્યાએ સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થઈ, જેમાં તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકા આવી ગઈ, જે જે જગ્યાએ ક્ષત્રિય સમાજનું વર્ચસ્વ છે, જે જગ્યાએ ક્ષત્રિય સમાજ ખૂબ સારી રીતના જીત મેળવી શકે એમ છે, અથવા તો ક્ષત્રિય સમાજ કોકને ટેકો આપી અને જીત અપાવી શકે એમ છે, એ સીટ ઉપર તમે લોકો આવી શકો એમ છો પ્રચારમાં સરકારના વિરુદ્ધમાં, કે જે સરકારે હજી લગીમાં ક્ષત્રિય સમાજની એક પણ માગણી નથી સ્વીકારી એ સરકારના વિરોધમાં ત્યાં આવી શકો એમ છો? જો ના આવી શકો એમ હોવ તો આદરપૂર્વક વિનંતી કે સ્વેચ્છાએ મેદાન મૂકી દેજો.
આ અંગે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes Of India સાથે.